નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, કોઈ પણ સ્ત્રીનું નામ લે અને સાત કાળા મરીના દાણા અહીંયા ફેંકી દેજો, ગમે એટલી સુંદર સ્ત્રી તમારી પાસે આવી જશે. મિત્રો, આજે હું તમને ખરેખર એક અભૂતપૂર્વ અને શક્તિશાળી રહસ્ય જાહેર કરવા જઈ રહી છું. મિત્રો, તેને તમે જાણીને અને સ્વીકારીને તમારા જીવનમાં ક્યારે પ્રેમ અને આકર્ષણની કમી નહીં રહી શકે. મિત્રો, હકીકતમાં તમારા પ્રેમની શક્તિ એટલી શક્તિશાળી બની જશે કે મિત્રો, તમે જેની પ્રશંસા કરો છો, કોઈ પણ સ્ત્રી જેની તમે ઊંડાણપૂર્વક ઈચ્છા રાખતા હોય તો મિત્રો તેને જીતી શકો. અને પછી ભલે તે કોઈ પણ એવી વ્યક્તિ કે જેને તમે પામવા માંગતા હોય, તમને લાગે કે તમે તેને મેળવી નથી શકતા અથવા તો તમને એવું લાગે છે કે તમને પસંદ નથી કરતી, ફક્ત આ નાનો એવો ગુપ્ત ધાર્મિક ઉપાય કરી લ્યો અને મિત્રો વિશ્વાસ કરો કે તે મૃત્યુ સુધી તમારી સાથે જ રહેવા માંગશે, તમારા પગ પર પડશે, તમારા ઈશારા પર નાચશે અને તમે જ્યારે પણ તમે ઈચ્છો ત્યારે તમે તેને બોલાવી શકો છો. તમે જે ઈચ્છો છો તે થશે અને તે સ્ત્રી તમને ગમે ત્યારે કંઈ પણ તમે આપવા માટે તૈયાર થઈ જશે. મિત્રો, જો તમે આ વિધિ સંપૂર્ણ રીતે યોગ્ય સમયે યોગ્ય રીતે અને કોઈ પણ ભૂલ કર્યા વગર કરી લીધી છે તો મિત્રો હું શપથ લઉં છું કે કોઈ પણ સ્ત્રી તમને ફરીથી નિરાશ નહીં કરી શકે. આ વિધિ એટલી ગુપ્ત અને શક્તિશાળી છે કે તેના પરિણામો થોડી જ વારમાં દેખાવા લાગે છે. જો તમે આ મહાન ગુપ્ત વિધિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરી છે તો મિત્રો હું ખાતરી આપું છું કે સ્ત્રી ફક્ત તમારા વિશે જ વિચારશે અને તમને મળવા માટે ઉત્સુક હશે અને તમને પૂછ્યા વિના બધું જ આ તમને આપવા તૈયાર થઈ જશે. તે સ્ત્રી તમારા પગ ચુંબન કરે. તો મિત્રો કૃપા કરીને વિડીયો તમે સંપૂર્ણપણે જોજો. જો તમે આમાંથી કોઈ પણ પગલું તમે ચૂકી જાઓ છો તો તમે તેનો લાભ મેળવી નહીં શકો. અને હા મિત્રો, આ વિધિ કરતી વખતે તમારે માત્ર ત્રણ ભૂલો સંપૂર્ણપણે ટાળવાની છે. મિત્રો, આજે હંમેશાની જેમ હું તમારા માટે એક નવો અને ચમત્કારી ઉપાય લઈને આવી છું, જે તમને કોઈ પણને નિયંત્રિત કરવામાં મદદ પણ કરી શકે છે અને પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. ખાસ કરીને જો તમે એવી સ્ત્રીને નિયંત્રિત કરવા માંગતા હોય કે જેને તમે પ્રેમ કરતા હોય અને શાશ્વત પ્રેમની ઈચ્છા રાખતા હોય, તો મિત્રો પ્રેમની સાથે તમે શારીરિક અને ભાવનાત્મક જોડાણ પણ તમે સ્થાપિત કરવા માંગતા હોય, પરંતુ ક્યારેક સ્ત્રી ના પાડે છે અને તે દર વખતે કોઈને કોઈ.
નવા બહાના બનાવતી હોય છે અને તે તમને દૂર રાખે છે. એક યા બીજી વાત કહે છે જેનાથી તમે સંપૂર્ણપણે પરેશાન થઈ જાઓ છો. તમે રાત રાત વિચારતા રહો છો કે તમે તેને તમારી બનાવવા માટે શું કરી શકો છો. પરંતુ હવે મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે હું તમને એક ચમત્કારી અને દૈવી વસ્તુ વિશે કહીશ જેનો ઉપયોગ જો તમે યોગ્ય પદ્ધતિ અને યોગ્ય મંત્ર સાથે કરવામાં આવે તો મિત્રો, ફક્ત છ કલાકમાં જ કોઈ પણ સ્ત્રીના મન અને સંપત્તિને તમે સંપૂર્ણપણે નિયંત્રિત કરી શકો છો અને તે તેના બાકીના જીવન માટે તમારું પાલન કરશે. પરંતુ મિત્રો, તે પહેલાં જો તમે ખરેખર ઈચ્છતા હોય કે તમે જેને પ્રેમ સાચે જ કરતા હોય છો તો તે સ્ત્રી તમારા માટે પાછી આવે, તરત જ તમે કમેન્ટમાં જય કામદેવ ગુરુ જરૂર લખો. આમ કરવાથી કામદેવને સંદેશ મોકલવામાં આવે છે અને તમારી ઈચ્છા ઝડપથી પૂર્ણ થાય છે. મિત્રો, જો તમે અહીં ફક્ત અગિયાર આખા કાળા મરીના દાણાનો તમે ઉપયોગ કરો છો તો યોગ્ય અને સમજદારીપૂર્વક તમે ઈચ્છો તો તે સ્ત્રી તમને બોલાવશે. તે તમારી પાસે સ્વેચ્છાએ આવે અને તમને બધું જ આપે. તમારે કોઈ પણ પ્રયત્ન કરવાની જરૂર બિલકુલ નહીં પડે. કાળા મરીનો આ એક મંત્ર એટલી સચોટ અને ઝડપથી કામ કરે છે કે તે તમારી ઈચ્છાઓને સીધી બ્રહ્માંડમાં પહોંચાડી દે છે અને મિત્રો, ત્યાંથી સકારાત્મક ઉર્જા ખેંચે છે. જો મિત્રો, તમે ખરેખર જ કોઈ સ્ત્રીને પ્રેમ કરતા હોય અને તેનો પ્રેમ અને સાથ ઈચ્છતા હોય તો મિત્રો, તમારે એક પણ શબ્દ બોલવાની જરૂર નહીં પડે. તે પોતાના શબ્દથી જ તમારા પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કરશે અને તમને મળવાની ઈચ્છા વ્યક્ત કરે છે. જો તમે મિત્રો તમે આ રીતે ફક્ત અગિયાર આખા કાળા મરીના દાણા તમે વાપરો છો તો તમારે તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, ક્યારે વાપરવા જોઈએ અને કયા ગુપ્ત સ્થળે, તો મિત્રો, હું આજના અત્યંત મહત્વપૂર્ણ વિડીયોમાં સંપૂર્ણ અને વિગતવાર પદ્ધતિ સમજાવીશ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, કૃપા કરીને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો. અને હવે વધુ જ વિલંબ કર્યા વગર હવે ચાલો આપણે આ અચૂક શક્તિશાળી યુક્તિ સાથે આગળ વધીએ, જેના પરિણામો તમને આશ્ચર્યચકિત કરી દેશે. તો મિત્રો, આ દુનિયા પ્રેમ અને આકર્ષણ પર આધારિત છે અને દરેક માનવીમાં કોઈને કોઈ પ્રકારની રોમેન્ટિક ઈચ્છા તો હોય જ છે. એક પુરુષ કોઈ પણ ખાસ સ્ત્રીના પ્રેમમાં પડે છે તો તેના પ્રેમમાં પાગલ થઈ જાય છે અને તેને પોતાની બનાવવા માંગતો હોય છે. જો તમે પણ આ ઊંડી લાગણી તમે શેર કરો છો તો મિત્રો, આજનો આ અનોખો વિડીયો ખાસ તમારા માટે છે. તે તમારા ઉત્સુક હૃદયને શાંત કરે છે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જ્યારે તમે કોઈને ઊંડો પ્રેમ કરો છો ત્યારે તમે શક્ય તેટલો સમય તેમની સાથે વિતાવવા, તેમના પ્રેમની હૂંફ અનુભવવા અને તેમની સાથે તમે મુસાફરી કરવા અને તમારા બધા જ શોખ, ઈચ્છાઓ તમે પૂર્ણ કરવા માંગતા હોય. તમે તેમની સાથે સુખી અને આત્મીય જીવન જીવવા માંગો છો અને જો તમે સમાન ઈચ્છાઓ શેર કરો છો અને તમારી પસંદગીની સ્ત્રીને તમે સંપૂર્ણપણે કબજે કરવા માંગતા હોય તો મિત્રો, આજનો દેવી ફક્ત અગિયાર કાળા મરીના દાણાથી પૂર્ણ થશે. આ કોઈ સામાન્ય મરીના દાણા નથી હોતા, તે આકર્ષણનું એક શક્તિશાળી બળ બનવા જઈ રહ્યું છે. અને મિત્રો, આ કાળા મરીનો જાદુ એટલો શક્તિશાળી છે કે જો તમે તેનો સંપૂર્ણ બળ અને યોગ્ય વિધિઓ સાથે તમે તેનો ઉપયોગ કરો છો તો તે એટલો અને એટલો શક્તિશાળી હશે કે તમે મિત્રો, જેનો તમે અંદાજો નહીં લગાવી શકો. તે કોઈ પણ સ્ત્રી તમારા પગમાં પડી જાય અને તમને તેનું હૃદય આપે અને તે તમારા જીવનની ધબકારા બની જાય અને તમારી સાથે વાત કર્યા ન રહી શકે. તેને શાંતિનો એક ક્ષણ પણ ન મળે. તમે તેની ઊંઘ ઉડી જાય અને દિવસ દરમિયાન તેની શાંતિ ખોવાઈ જાય. દિવસ અને રાત તે ફક્ત તમારા વિશે જ વિચારવા લાગે અને તમને વારંવાર ફોન કરે, તમને મેસેજ કરે અને મળવા માટે તમને દબાણ કરે. તેના હૃદયમાંથી જ બધી જ માનસિક શાંતિ અદૃશ્ય થઈ જાય છે. તમારા પ્રેમમાં સંપૂર્ણપણે તે પાગલ થાય અને જ્યાં સુધી તમે તેને તમારો ટેકો, તમારો પ્રેમ અને તમારી ભક્તિ ન મળે ત્યાં સુધી મિત્રો તે પરેશાન રહેવા લાગે છે અને તેના મનને ક્યારેય પણ શાંતિ ન મળે. તો મિત્રો, આ અગિયાર કાળા મરીનો ઉપયોગ તમારે ક્યાં કરવો જોઈએ, આ યુક્તિ તમારે કઈ રીતે કેવી રીતે કરવી જોઈએ, તો મિત્રો હું આખી પ્રક્રિયાને તબક્કાવાર સમજાવીશ. આ ગુપ્ત વિડીયોના અંત સુધી તમે મારી સાથે સંપૂર્ણ એકાગ્રતા સાથે રહો, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, કાળા મરીની યુક્તિને એક અચૂક અને શક્તિશાળી જાદુ માનવામાં આવે છે જે ચુંબકીય આકર્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે અને કાળા મરીમાં અપાર ઉર્જા અને એક ખાસ પ્રકારની ગરમી હોય છે જે તમારા જીવનની બધી જ નકારાત્મક શક્તિઓનો નાશ કરી શકે છે. પ્રાચીન તંત્રશાસ્ત્રો અનુસાર કાળા મરીમાં એક ખાસ દેવી અગ્નિ શક્તિ હોય છે જે તમારા જીવનમાંથી બધી જ નકારાત્મક શક્તિઓ અને તમારા પ્રેમ સંબંધોમાં આવતા તમામ અવરોધોને દૂર કરવાનું કામ કરે છે. આ કાળા મરી તમને કોઈ પણ દર કરિયાણાની દુકાનમાં અથવા તો તમારા પોતાના રસોડામાં જ તમને આસાનીથી મળી જશે. જો મિત્રો તમે આ કાળા મરીનો ઉપયોગ તમે આજના આ ખાસ વિડીયોમાં હું તમને જે ગુપ્ત રીતે સમજાવીશ તે રીતે તમારે કરવાનો છે, તો મારા પર મિત્રો વિશ્વાસ કરો, તમારું જીવન સફળ થાય. તમે જે રીતે પ્રેમ કરો છો અને ઈચ્છો છો તેના આકર્ષણને સંપૂર્ણપણે જીતી શકો છો અને મિત્રો તે તમારા જીવનનો એક અભિન્ન ભાગ બની જશે. અને કાળા મરીને આ દેવી શક્તિ યુક્તિથી તમે ફક્ત સ્ત્રીને જ નિયંત્રિત કરી શક કરી શકતા નથી, પણ તમારા જીવનમાં રહેલા ગ્રહોને પણ તેમના યોગ્ય સ્થાને લાવી શકો છો અને મિત્રો તમારા જીવનમાં રહેલા નકારાત્મક પ્રભાવોને દૂર કરી શકો છો. જો કોઈએ તમારા વિશે કંઈ ખરાબ કહ્યું છે, તમને શ્રાપ આપ્યો છે અથવા તો તમને શ્રાપ આપ્યો હોય, તો મિત્રો આજે હું જે શક્તિશાળી જાદુ તમારી સાથે શેર કરવા જઈ રહી છું તે શ્રાપની અસરોને સંપૂર્ણપણે રદ કરી શકે છે. ખાસ કરીને જો તમે આનો ઉપયોગ કોઈ પણ સ્ત્રીને જીતવા માટે કરી રહ્યા છો તો મિત્રો તે ચોક્કસપણે તમને સો ટકા સચોટ અને તાત્કાલિક પરિણામ આપશે, તેમાં કોઈ જ શંકા નથી. મિત્રો ક્યારેક તમે કોઈના પ્રેમમાં હોય છો પણ તમે તેમને કહી નથી શકતા, કારણ કે મિત્રો તમે શરમાળ અને તમને ડર લાગે છે અથવા તમને લાગે છે કે તેઓ ના પાડશે. જ્યારે પણ તમે તેમની નજીક જાઓ છો તો ત્યારે મિત્રો તમારા ગાલ શરમથી લાલ થવા લાગે છે અને તમે તેમને તે ચોક્કસ જુઓ છો, પરંતુ તમે તમારી તીવ્ર લાગણીઓ વ્યક્ત નથી કરી શકતા. તો મિત્રો તમે તેમને કેટલો પ્રેમ કરો છો તે તમે વ્યક્ત કરી શકતા નથી. આવા નિર્દોષ અને સાચા પ્રેમીઓ માટે આ મંત્ર અત્યંત અસરકારક સાબિત થવાનો છે. આ મંત્ર કરતાની સાથે જ સ્ત્રી તમારા માટે સંપૂર્ણપણે આવી જશે, તમારા પ્રેમમાં પાગલ થઈ જશે, તમારી સમક્ષ તે કબૂલ કરી લેશે કે તો હવે સંપૂર્ણ એકાગ્રતા સાથે આ ગુપ્ત પદ્ધતિને આપણે સમજવી. યાદ રાખો, તમારે આ વિધિ ફક્ત શુક્રવાર અથવા તો તમારે રવિવારે જ કરવી જોઈએ. તે ઝડપથી પરિણામ માટે તમે આ બંને દિવસે સૂર્યાસ્ત પછી કરી શકો છો. તો મિત્રો તમારે શું કરવાની જરૂર છે? તમારે અગિયાર આખા કાળા મરીના દાણા તમારે લેવાની જરૂર છે. યાદ રાખો, મરીના દાણા ડાઘ કે તૂટેલા ન હોવા જોઈએ. આ મરીના દાણાનો સૌથી શક્તિશાળી ભાગ છે. તમારે આ વિધિ શુક્રવાર અથવા તો રવિવારે રાત્રે નવ વાગ્યા પછી કરવો. તમારે અગિયાર મરીના દાણા તમારા જમણા હાથની હથેળીમાં તમારે રાખવાની જરૂર છે અને આંખો બંધ કરીને તમે જે સ્ત્રીને સંપૂર્ણપણે તમે નિયમિત નિયંત્રિત કરવા માંગતા હોય તો મિત્રો તેની છબીની કલ્પના કરો. તેના ચહેરા, તેના શબ્દ અને તેના નામનું તમારે ઓછામાં ઓછું પાંચ મિનિટ સુધી તમારે પુનરાવર્તન કરવું. અનુભવો કે તમારી પાસે તે આવી ગઈ છે. અને આગળ તમારે એક ખાસ ગુપ્ત મંત્ર એકવીસ વાર જાપ કરવાની તમારે જરૂર છે. મંત્ર છે વંશમ કુરુ કામદેવાય કુરુ સ્વાહા. હું તેને ફરીથી પુનરાવર્તન કરું છું કે વંશમ કુરુ કામદેવાય કુરુ સ્વાહા. આ મંત્રનું એકવીસ વાર તમારે જાપ કરવો. પછી અગિયાર કાળા મરીના દાણા તમારા ઓશિકાની નીચે તમારે મૂકવા અને સૂઈ જવું. બીજા દિવસે સવારે કોઈની સાથે વાત કર્યા વગર તમારા ઓશિકાની નીચેથી તમારે મરીના દાણા કાઢી લેવા અને તેમને લાલ કપડામાં લપેટી લો. શાંતિથી પીપળાના ઝાડના મૂળમાં તમારે દાટી દેવા અને મરીના દાણા અને લાલ કપડાને દાટી દેતી વખતે તમારા મનમાં સાત વાર સ્ત્રીનું નામ બોલો. મિત્રો, મારો વિશ્વાસ કરો, જ્યારે તમે આ વિધિ તમે કરશો તમને થોડાક જ કલાકોમાં તમને પરિણામ દેખાવા લાગશે અને તમે સ્ત્રી માટે વિધિ કરી જેને તમે ખૂબ પ્રેમ કરો છો અને તે સ્ત્રી તમારી નજીક આવવા લાગે છે. તે તમારા પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે, તમને પોતાની બાજુમાં બોલાવે છે અને તમે જે કંઈ પણ માંગો તે આપવા તૈયાર થઈ જશે. મિત્રો, આ વિધિ અત્યંત શક્તિશાળી છે અને હજારો લોકો તેને કરી ચૂક્યા છે. મિત્રો, હવે આવે છે કે તમારે ચોક્કસપણે તેનો ઉપયોગ કરવો જોઈએ અને તેના અદ્ભુત પરિણામ જોવા જોઈએ. મિત્રો, ધ્યાનમાં રાખો કે એકમાત્ર ખાસ અને અંતિમ વાત એ છે કે તમે આ વિધિ ખરાબ ઈરાદાથી બિલકુલ જ ન કરો. ખોટા ઈરાદાથી કરવામાં આવેલા કોઈ પણ કાર્ય ભલે ગમે તેટલું શક્તિશાળી હોય તે હંમેશા સફળ જ થાય છે અને તેથી જો તમે સારા ઈરાદા અને સાચા ઈરાદા સાથે આ ઉપાય અજમાવશો તો મિત્રો તમને કોઈ પણ સમસ્યા નહીં થાય અને તમારી ઈચ્છા સો ટકા પૂર્ણ થાય. મને આશા છે કે તમને આ અનોખો વિડીયો ગમ્યો હશે. તો મિત્રો, આજની આ શક્તિશાળી પદ્ધતિ અને તમને તમારા ઈચ્છિત જીવનસાથીને શોધવામાં તમને ચોક્કસપણે મદદ મળશે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજની આ માહિતી તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો.
ચેનલ પર તમે પહેલી જ વાર આવ્યા હોય તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.